આ ખડ કેટલું થયું હે ભટોમાં? ભાગ્યો તો ચોકડી ગોતવો પડશે ને કે આટલું ખડ તો મારા છે ને પોકીવાળા છે. આટલા એકલું ખડ જ થયું હોય. હું તો ચોમાસું છે કે કેવું આવે, વરસાદ દે દે ને દે દે કરે, કેટલું ખડ થયું હે. ભાગ્યો તો ગોતવો પડશે ને કે મારા મેળ નહીં આવે.
મારો વાઘ આવ્યો ભાઈ.
હેડ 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 હેડ.
એટલે રમેશ, એટલે એવું કરું છું?
આ પટા વાયા હે ઘણા, 4 વીઘા પટા હે આખા.
એટલે આટલા બધા પટ્ટા તું એકલો પોકી વરે?
ભાગ્યો તો ગોતો હોય પણ હવે સેટિંગ થવું જોઈએ ને ભાગ્યાનું કોઈ.
ભાગ્ય તો બે ભાગ્ય છે.
તો તો હાલ જ જરૂર હે માર તો.
હાલ જરૂર છે ને તારે, પણ બે ભાગ્ય હોય તારા, એમને ધ્યાન રાખવી પડે, નકર કંજૂસ છે, કોમ બરાબર કરે નહીં.
ઓહો, તાન તો આપણે ખેતરમાં કામ કરવાનું હોય. અરે એ તો આ ઓકો રહીને હું તો જેડો લઈને તો આખો દાડી ફરું.
એવું છે ને?
હા, આખો દાડી એમને તો વકર વકર રાખે જો હાથમાં આવે તો.
આ તો બે ભાગ્ય છે, તને હું એના જોડે મળાવું, નક્કી કરીએ.
અભી હાલ જ આ મારથી ખડ ગોડાતું નહીં.
હેડો તાણ ભાગ્યને હોગી લાગીએ.
આ ખડ ચેવો થયો? હું તો કંજરા બંજરા ચોહી શિખર આવો નવા નવા ખડ આવ્યો હું તો.
આ બધું તાર ભાગ્ય મળશે તો જ થશે, નકર કશું નહીં થાય. ભાગ્ય તો બે હ બરાબર, હું એમને તારા તો મોકલું છું.
મારે તાત્કાલિક જરૂર છે, 4 વીઘા પટાવા આવેલા હે, પણ મારા ભાગ્યની જરૂર જ છે.
એ ભાગ્ય માર ખેતર હે ને એ જ રહ, અને તાર પાણી ભરાયું છે જારમાં, તો હું ફાડતો આવું અને એ ભાગ્યને કહું તો તારા જોડે આવે.
અભી હાલ જ મોકલો તો હું વાત કરી દઉં.
હાલ જ મોકલું એમને.
આ મારા ખેતર આખું 4 વીઘા હાલવાનું હોય.
તારા એમને બધા હે ને કોમમાં આવી જશે.
હા, ભાગ પાંચમો જ હાલે હો.
એ તાર નક્કી કરી લેજે તારી રીતે, હું મોકલું છું ને.
હા તો બરાબર, હા તો બરાબર. એ સારું.
સિંહ,
હા હા, બોલો બોલો.
અરે શું કરો છો?
બસ આગા પાછા થો છો, શું કરો?
કોમ ધંધો?
કમ ધંધો અત્યારે તો કશું નહીં.
પેલા રમેશભાઈના ભટ્ટા વાયા છે તો ભાગ રાખવો છે?
હાવથી સારું તો હો હો હો.
હા ને,
હાવ રહી જાય, અમે બે જણા છે.
બે છો ને, તો રમેશભાઈના તો જો ખેતરમાં એમના ભટ્ટા હ એકલા એકલા મતતા હતા.
હોવે. હા, બરોબર, એવું છે એમ?
હા હા, મેં કીધું ના, એવું કીધું નહીં, પણ એ તમતા તમારી રીતે ભાવ કરી દેજો.
તો કઈ ભાવ તાલનું કીધું કોઈ? બરોબર, અમે રૂબરૂ કહી દઈએ એમ.
રૂબ રૂબ
એ ચમડા સાહેબનું ખેતર.
એ ઓમ છે પાસે તોમાં.
એ સારું, ભલે ભલે, હો જઈ આવો.
હા હા, હું જાઉં જારમાં, પાણી બહુ ભરાઈ ગયું.
હા, એ હા, સારું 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 સારું.
હ.
પણ બેનું કીધું કનાને પૂછવા દે. અલે કનુભાઈ, તો ઊંચા જોઈ રહ્યા છો?
હું સા
અલે ભાગ રાખો આપણે બે હેડ.
ચોકણ
એક ભારસિંહભાઈ કીધું હતું કે રમેશભાઈને ભાગ્યા જોવે છે, બોલ. અને તું હોય ને તો સારું યાર, ભાવતાલ કરે બધું.
બાર આવું ખરા.
હા,
પાંચમા ભાગે
આપણે એ નક્કી કરવાનું બે ભાઈને.
તો જઈએ, અમે કંટાળ્યો.
અને હોભર ચોમાસું છે, પૈસા પૈસાનું કેજી હો કે ઉપર આલો પર થોડો.
ઉપર તો તમે ડૂચા કાઢું. હા ખાવ ને,
બસ બસ, આ મારો ભાઈ તો ડાયો છે, અમે તું નક્કી કરજો, હું નહીં બોલું કોઈ.
આપણી વાત થાય થાય ના થાય ને?
ના ના થાય યાર, ના થાય, ના થાય, ના થાય.
ના થાય તો તમે જુઓ ખાલી.
હા, અને
અમે રમેશભાઈને હમણાં ખેતર કોમ પત્યું હમણાં.
બસ બસ. અને એટલે શેઠ કેવો હશે મારો હારો આપણને એમ હાલશે ને?
શેઠને તો આપણે જોવાનું, એના એ આપણે ના જોવા, આપણે એને જોવાનું, બરાબર?
હા બરોબર બરોબર.
ચો છે તમારા શેઠ?
પેલા ઉભા જો, આપણે તો શેઠ બનાવવાના છે.
બોલાવો બોલાવો માઇકન
અલા રમેશભાઈ, તમે
હા,
બોલાવો.
આવો આવો. ચોક ભારસિંહભાઈને વાત કરી હતી કોઈ ભાગ્યની?
ઓ 4 વીઘા ફટાવા આવ્યા પણ ભાગ્યો તો હ.
બરોબર, ત્યાં હવે નક્કી કરો, અમારા ભાઈ છે મોટા, નક્કી કરો હેડો.
ભાગ રાખવાનો હોય તમારે?
શું છે?
ભાગ રાખવાનો એમ કે છે, કયો ભાગ
ભાગ રાખવાનો હોય?
ભાગ ના ભાગ તો રાખવાનો જ છે આપણે, બરાબર?
રાખવો? હા
અને
પાંચમો ભાગ જ આલે.
પાંચમો ભાગ એટલે પછી પહેલું પેમેન્ટ આલવું પડશે, બરાબર?
આલે ખર્ચો આલે,
હા
કારણ કે ચોમાસાનો દાડો છે, બેહી રહ્યા છીએ ને કે અમે તમાર નહીં તો બીજે
ઓય હા
પણ અમાર તો ભાગ આલવાનો જ છે, પણ કોમ કરવું પડશે.
જગ્યાએ ગમે તો કરશું.
ભાઈ રમેશભાઈ, રમેશભાઈ
કોમમાં તો તમારે નહીં કહેવું પડે,
કેમ કે આ ગોડ બોડ ભટવાનો બધો કરવો પડશે.
વાપરો કહું છું, ગોડે કરશે ને અમારા ભાઈને છે ને થોડુંક નમ્રતાથી બોલજો ને, કે અમારો બહુ ગુસ્સાવાળા છે.
ગોડાઈ થશે ને બધું જ થશે.
એ તો પણ માર તો કોમથી જ મતલબ.
હા એ તો બરોબર, એ તો વ્યાજબી. હે ભાઈ બરોબર,
અમે આ તમારો આ ઘાસ હોય ને આમ ચપટી મેં
ચપટીમાં ઉડાડે.
તો બરાબર, માર તો કોમ
હા
આપણું કોમ એટલે યાર
થવું જુઓ.
અરે આખું ગોમ વખોણે અમને બે ભાઈને તો.
ના કહેવું પડે. તાન
તમારે તો અહીં કોમે રાખી લઉં બરાબર. આ બધું મારે કોમ કરવાનું, બધા ફટાવાયેલા હે.
હા હા
ક્યારથી આવી જાવ બોલો? કાલથી આવવું હોય કે અત્યારે?
કાલથી જ ને અત્યારે કોક સેટિંગ કરો તમે હેડો
સેટિંગ શાનું કરવાનું હવે? પાંચમો ભાગ તો આલ્યો,
ભાઈ આ રોકરી રોકરી, હા રોકરી.
કાવડિયા.
હા
એ મળી જાય તમને.
ચાણ
કાલે આવી જજો, પણ કોમ ચાલુ કરજો.
કાલ
અત્યારે કરો તો કાલે કરવું હતો.
પણ કાલ આલો ના ચાલે કોક કરો ને તમે આગુ પાછું તો મારા જોડે નહીં, એટલે જ હું કહું છું એમને.
મારે ગુજામ નહીં
હું મારા બેંકમાં હે, હું હમણાં ઉઠાવી લાવું તમને આલું.
શેઠ થોડા
હા તો કશું વાંધો નહીં, કાલથી આવીએ, બરાબર? કાલ પૈસા આપી દો, અમે કોમ ચાલુ કરી દઈએ, બરાબર?
હા, કોઈ વાંધો નહીં.
અને લાવો સોરીઓ, એટલે કાલ સવારથી આવી જઈએ ને.
ભાગનું કો ભાગ આ સોરી લઈએ, પણ વચમાં વચમાં ઉપાડ ઉપાડ તો બોલો.
ઉપાડ તો આપશી જ ને, કીધું જ ખરા કાલે.
તો કીધું ભાગનું કીધું પોચમો.
હાલે પાંચમો ભાગ તો ખરો, કશું વાંધો નહીં.
50,000 રૂપિયા આલે.
50 ભાગ 50,000 તમે આપશો, બરાબર?
હા
પણ જો અમે કોમ પૂરું થઈ જાય, સિઝન પૂરી થાય એટલે હિસાબ ક્લિયર કરવો પડે, બરાબર?
હા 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 એટલે
ને કા સોરિયું જો
ભાગ તો ક્લિયર જ હોય, કોમ કરવું પડશે.
કોમ તો થઈ જશે, અને કા પછી સોરિયું બૈડા પાડી નાખશે,
ભાઈ તમારા માણસ ચમ આવો હે?
ના ના એ તો સમજાવશું, હું સમજાવું સમજાવું.
બરાબર?
તમારે આ ગોળ બોળ કરી નાખવાનો. ભટ્ટા આટલા એક પટ્ટી 2 વીઘાની વાયેલી પાહી. અને 5,000 રૂપિયા આલું હું અને કોમ થવું મારે કરવું પડશે હો, નકર હું ચેવો હું ખતરનાક છું પાહું.
બરોબર બરોબર. હા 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 હા, તમારું કામ થઈ જશે.
રમેશ નોમ હે મારું.
ભલે ભલે,
ભલે તમારું નામ રમેશ હોય, મારે તો કોમથી મતલબ ને રૂપિયાથી
બસ.
હા તો બરાબર, નકર હું તો છોડે નહીં પાહો,
મતલબ.
હા,
ટોકાય નહીં મેલું એકે ના કાપી નાખે.
અરે કોમ તમારું કમ્પ્લીટ થશે.
લાવો રૂપિયા,
હા તો બરાબર, આ
હા, પૈસા
રૂપિયા લાવો.
પૈસા આલું.
હા લો, અમારા ભાઈને આલો પૈસા.
મારે તો રૂપિયાથી મતલબ,
હા
હા લ્યો, કોમ કરજો, નકર તો હું
તમારાથી મતલબ નહીં.
હા,
તોડી નાખે મારી મારી પાહા. કોમ કરવું જોઈએ.
આવી ગયા.
વાપરું ભૈયા, આ શેઠ તો ગરમ લાગે છે યાર.
અરે ગરમ હોય તો બેડા ફાટી જાય હોય તો.
એટલે પણ એ શેઠ જોડી ના કહેવાય આવું બધું.
એને તો શેઠને તો એના કોમથી મતલબ, આપણે આપણા પૈસાથી મતલબ.
હા, એ તો બરોબર છે.
એનું કોમ પૂરું થઈ જાય એટલે આપણે આપણા રૂપિયાથી મતલબ.
હા, બરોબર છે. હા હા, ખરું ખરું ખરું.
હે, કોઈનાથી નમતી નહીં હાલવાની.
ના ના ના, નમતી તો નહીં, તું તારે ઊંધી કોદારી મારજે ખરાબ બોલે તો.
હું ઘેર જઉં હવે, અરે કોમ કરી નાખજો હો.
હા, થઈ જશે તમારે, જાઓ.
હા કનુ, ખોટું બોલે તો ઊંધી કોદારી હું છેટો જ.
હા, અરે બૈડા ફાડી નાખું.
બસ બસ.
અને મારી વાત સાંભળો, આ લ્યો સોર્યું અને કરો ચાલુ.
હા હા, ચમ ભયા,
તાર શું કરવાનું?
આપણે બે રહ્યા છે એમ.
અરે હું તો આવું છું, તમે ચાલુ કરો ને યાર.
અલ્યા પણ 50,000 તો ખીચામ ગાલ્યા હતી એ.
એ તો બધું કરીશું. આ તો આવી ગયા, આજે ગરમ ગોજું થઈ ગયું. તમે જાઓ,
અલ્યા પણ મારે કશું નહીં લાય, થોડું તો લાય.
લ્યો
100 રૂપિયા જ.
આ ખેતર પૂરું કરી દેજો બરાબર. હું ઓટો મારું હું.
ઓ મારો બેટો મને ગોઠવી દીધો આ તો.
હા તો કરો, ચાલુ કરો અને હું આવું છું બરાબર.
સારું ભાઈ, જા, હટાવજે.
હા, અને કોમ બધું પતી જવું જુઓ.
એ હા
તમને ખબર તો છે કે કન્યો એટલે કોણ હે.
હા, જા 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 જા.
હો, કરો ચાલુ.
હા જા, કરું છું.
ઘેર ના આવતા.
હા, મારે બેટે કન્યા પીઠ પાછળ ઘા કર્યો. 100 રૂપિયા લે, 100 રૂપિયામાં તો થાય છે, બીડી પેટી આવશે. છોકરાને શું કમ ખવડાવવાનું? હા શેઠ, હું તો કામ કરું, પેલો શેઠ આવી જશે કદાચ. હા, આ કન્યા તો મને વળગાડીને જો મારો બેટો 100 રૂપિયા લે છે ને, જો જો શી ખબર હવે. બોડામજી તાર મારે એકલાને શું આ પડી, હું એ આ હેડ્યો તાણ પછી.
એટલે એને કોમ કરવા રાખે પણ દેખાતા ચમ નહીં એકે? કોમે થોડું કર્યું હોય, આ સોર્યું એ પડ્યું હે, દેખાતા એકે સ નહીં. અમારા જે પૈસા આલ્યા નાહી જ નહીં જના રે. એક તો દોડાજી વાળો ને એક તો હારો, એને થોડું ગરમ કર્યું હે કે પેલા બે જણાએ કરેલું થોડું કરેલું હોય કોમ તો. 5,000 રૂપિયા તો આલ્યા હતા કે એટલે કોમ કરો હું જઉં.
અરે રમેશભાઈ, તમનું છે?
હો. એટલે આ મેલી નાહી ગયા શીખે ભાગ્યા તો.
ભાગ્યા આયા તા?
આ આટલું હોરીને ગયા હો.
પૈસા આલ્યા તા?
5,000 લઈને ગયા, 50,000 કીધા હતા.
હું કરવા પણ આલ્યા,
મેં તો 50 કીધા હતા. મેં 50 તમને આલે, મેં 5 હતા રાખો, હું આવું. 15 દાડે ઓટો મારવા હતા તો કોમ તો થયું નહીં.
પણ પૈસા ના લાય એમને.
પણ અમને થોડી ખબર હતી.
તમને નતું કીધું મેં કે અરે દોઢ છે?
મારા બેટા આવા દોડ.
અરે જબરા તો જે હોય એને આવું જ કરે છે.
હા, તો હા હરણ મારી મને તો નાખે, હું ભેગા થાય તો.
એમના હે ને હારી દવા કરવાની છે એમની.
દવા શું કરવાની હે? અભી હાલ જ.
કોક દવા કરીએ એમની આપણે. લેડો એમના જોડે. અરે આ રમેશભાઈ, એ રે બે જણા હે ને, પેલા મારા ખેતરે હરગો હે ને એ હશે.
હા. હા,
અને તમે જો મારા નહીં અવાય,
તમારથી નહીં અવાય હતા?
નહીં અવાય એવો મારે ટિફિન લઈને જવાનું છે.
હા તો બરાબર, હું હાલ જ જાઉં.
હા, એમને પકડો.
અભી હાલ જ. મારા દીઓના પૈસા લઈ ગયા ને કોમ તો કરતા નહીં યાર. આવું આ કેટલું ખર્ચ થઈ ગયું તું ને તો હશે. હરગો કીધું હવે હરગો છે કે કેટલા હશે? બધા કોમ કરતા નતા ને જ્યાં ચો શિખર. હવે તો ખરગો હરગોનું કીધું હે એ તપાસ કરવી પડશે. એટલે આ તો અહીં બે હે હો.
આવો શેઠ,
આ કોમ કોણ કરાય મારા ખેતરમાં?
કામ કરીને અલા ને કનુભાઈ, આ શેઠ શું કહે છે?
શું છે?
વાપરો
હવે આ કોમ તો કર્યું નહીં, 15 દાડે ઓટો માર્યો.
તાણું દેખાય નહીં દેખાતું બધું. પાંચમા ભાગે તો હું મરી જોડું જવાનું હોય.
ભાઈ, બીજો આવીને કરી ગયો.
મેચ કર્યું ને.
હા તો પછી અમે બે ભાઈ.
મારે તો અહીં દેખાતું નહીં કે ખર્ચેલું થઈ ગયેલું હે. તમારે પાંચમો ભાગ આલ્યો હો.
મારી વાત વાપરો, તમે ઊભા થાવ. આ તો આવો શેઠિયો હતો હશે.
5,000 રૂપિયા એમની આવે હો.
5,000 નહીં, અમે તો પાંચમો ભાગ બાંધ્યો, બરાબર? તે પાંચમા ભાગની મજૂરી આપી દે, બીજા લાવો 10,000 રૂપિયા.
હા બીજા બરોબર બરોબર.
5,000 રૂપિયા રોકડા 50,000 આલવા મળે.
એ અમે બધું ના જોઈને શેઠ બેઠે તમને આલ્યું. અમે જે કામ કર્યું તમારે ના રાખવા હોય, બરાબર?
આપણા તો ભયા 10 લઈ લે ને, માથાકૂટ નહીં કરવી.
10,000 રૂપિયા આપી દે, બધું પતે.
એ પોચ આલે પેલા લાવો.
એ વરી ગયા.
એ તો વળી જાય ને બધું કામ પતી ગયું બધું.
મારે આવું કામ કરાવું ને તો ભીખ માગતો હું થવું.
એ તમારે ભીખ માગવાની, અમારું.
તમે તાર હજી એ તો
વાપરો શેઠ, વાપરો, દાદાગીરી ના કરશો. આ અમારો ભાઈ છે ને જેન્ટલમેન છે.
અરે આવા તો કેટલા એમ તો
તમે અમારા 10 લઈ લેજો ભાઈ, 10 લઈ લે.
આ પાઘણું બાઘણું પહેર્યું હોય ને તમે, એકે નહીં રે,
તું જતો રહેજો, પૈસા 5,000 રૂપિયા આલ દેજે.
એકે નહીં. સમજો સમજો, આ જે કામ કર્યું ને, ભાગ ના રાખવો હોય તો કોઈ નહીં, જે થતા હોય અમારા રૂપિયા ગણી આપવાનો.
વ્યવહારિક વાત કરો, વ્યવહારિક વાત કરો. હા બરોબર, કોઈ નહીં.
પેલા પોચ લાવજે ને કે હમણાં અહીંથી ના હવારે પાહો.
આના પોચ માગી યાર તાણ યાર, આ કેટલું બધું કામ કરી નાખ્યું.
એટલે 15નું કોમ કર્યું ભાઈ આપે તો.
મારા ભાગ આલો જ નહીં. આવા શીખે ચોહી કંજુસિયા ભીડાયા મારા હારાના.
એ તમે નહીં હાલો એમ, તમે નહીં હાલો.
હા ના હાલવા તો કોઈ નહીં,
5,000 આલે એ તો કોમ કર્યું હે.
પેલું સોરિયું લાવો ને, બે બૈડાની હાલું.
નહીં કરું કોઈ.
રવાના તો ખેતરમાંથી.
પૈસા હાલો, અમે જતા રહીશું
અમે આયા હતા, અમે આયા હતા, અમે જાતે આયા હતા.
એ તો ભારસિંહ બાપડા હારા હતા, મને કીધું હતું કે હારા હે મારા હાર.
ભાગ કોને રાખ્યો તો?
ભાઈ. હોભર કના પારસિંગભાઈ ને તમે પગે લાગો તો અમારે કોઈ ચિંતા નહીં.
એ તો બાપડા ગયા.
પૈસા લઈ લેજો, પૈસા લઈ લો ને
અમારે જે થતા હોય આપી દે. અમારે ખોટો વ્યવહાર બગાડવો નહીં, અમારે વ્યવહાર નહીં બગાડવો.
હાલજો માથાકૂટ. બસ બસ,
તમે તારા આ રસ્તો પડ્યો હેડવા માંડો. મારે જો
એવું ના કેશો ગામમાં.
એ નહીં, દાદા થઈ ગયા.
ઓમો એટલે
નાહી જાય ને કમળા દેવાટે પાહો.
અરે આ દાદા થઈ ગયા, હે શેઠ થઈ ગયા એટલે થઈ ગયા.
ના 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 ના, દાદાને આપણે વ્યવહારિક લઈ લ્યો ને પૈસા.
તમે મારા રૂપિયા ગણી આપો ને યાર.
ભાઈ મારો ભાઈ શેઠ શેઠ કહે છે ને, તમે પૈસા લઈ દેજો 10,000 છૂટા.
પૈસા આપી દે ને, વાત પતી જાય.
પૈસા નહીં હવે, એક રૂપિયો નહીં, આ કોમ થયું નહીં મારો.
તો અમે આમ પાર્સિંગને મળવું પડશે આપણે.
શું કરશે? બારસિંગને કોઈ નહીં મળ્યું. શેઠ જાતે ને બારસિંગ તો બિચારો ચિઠ્ઠીનો ચાકર, એના બિચારનું લેવા દેવા.
લાવ હાલ દેજો. હા
એક રૂપિયો ના મારા. તમે તારા રસ્તો પડ્યો, રવાના થઈ જજો અહીંથી.
જતા રે જતા રે, લાવ પૈસા પૈસા.
હા તો એક કામ કરો, આ બાજુ આવો, આ બાજુ આવો.
હા બોલો.
ઓમે આપણે પહોંચો કર્યો બરાબર હે?
આમ તો નહીં કર્યું લે ભાઈ, એવું નહીં કહેવાનું.
મારી વાત સાંભળો.
તમે કીધું ને કે 10 10 લઈ લેવાના.
આજે આ ભાજી મળ્યો, આપણા ભાજી એમને મળે બરાબર.
હોવે. હા હા, ભલે ને પકડે ત્યાં એ આપણે તો હા, એટલે 10 તમે 10 દબાઈને લઈ લો.
કાલ બીજો શેઠ પકડીશું, બીજો નહીં તો ત્રીજો. આપણે તો આ ધંધો ચાલુ જ રાખવાનો. ચોમાસું છે ને એટલે ભાગનો બોનો કરી કરીને,
ઓવા ઓવા ઓવા, ગુસ્સે ના થતા તમે, ગુસ્સે ના થો યાર.
હા એટલે એમ કરીને ફોલાઈને 1-2 હજારે પડાવી લઈએ.
બોલાય માફી માગી લો, લઈ લો.
ના ના, માફી માગી લઈએ અને 1-2 હજાર રૂપિયા બીજા પડાવી લઈએ બરાબર.
હા બસ બસ, આપણે રવાના એમના ખેતરમાંથી બમ બમ આવીને આપણે બીજો શેઠિયો અહીંયા વાત કહો અહીંયા આવ્યો.
પછી આપણે રવાના. બા એ શેઠ અહીંયા અહીંયા આમાં આમાં
હવે માર ભાઈ ઠંડો થઈ ગયો. આવો આવો.
જો આપણે બીજી વખત ધંધો કરવાનો બરાબર.
હા વાતને સમજજો હો, વાત સમજજો નહીં.
એટલે આપણે કોઈના જોડે સંબંધ બગાડવો નહીં બરાબર. જો અમે જે મહેનત કરી બરાબર, એ મહેનત તો તમારા મન આપવી જ પડે બરાબર.
તે આપ્યા હતા ને 5,000 નતા
હા તો
એ નહીં
આલ્યા?
બીજા 2,000 રૂપિયા બીજા આપી
શેઠ, સમજો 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 સમજો. હા તમે દિલદાર માણસ, સમજે
કોમ કરશો પછી બીજી વખત?
થઈ જશે તમારે,
થઈ જશે.
હા તો બરાબર.
હા થઈ જશે.
બીજી વખત થઈ જશે બરાબર. ખાલી
હા લ્યો,
હા
2,000 રૂપિયા આલો મને.
રાખજો બા, હવે ઘડીએ ઘડીએ નહીં આલું ને કહો.
હવે અમારી વાત વાપરો તમે એક મુદ્દાની.
નહીં હાલ નહીં હાલ. હમ
આ તમે તમારું અમે કોમ કર્યું બરાબર, તમે અમને પૈસા આલ્યા, તમારો ભાગ છૂટો અમો.
હમ પૈસા લે છૂટો
તો કોમ કોણ કરશે અમારે?
એ તો અમારો, અમે તો ભાગ છૂટો કર્યો,
અમારે કોમ ના આવી ગયા.
મારે જોતા જ નહીં, તમે ત્યાં રવાના થજો.
અમારો કોમ નહીં.
મારે હું તો બીજો લાવી દઉં હમણાં હાલ જ.
હા કશું અમે જવા જ
જવા જ
અરે
માગીએ બરાબર.
માગીએ. હા અમારા જેવા તો નહીં મળે નહીં.
આ મારું રૂપિયા 7,000નો ચોલો થયો
બાય બાય,
બાય બાય.
તો રવાના થા, રવાના થાય કે ચોહી આવ્યું આવું લુંકડા જેવું.
ટાટા. અને જરૂર પડે તો કહેજો પણ.
ઓય
અલા નહીં જોતું, જાવ તમે પંજાબે બાહુ. મારું હારું છે ચોહી આવ્યું હે.
ના ના, જરૂર પડે તો કહેજો,
વચમાં મળે.
ઉપર ઉપર હતી,
આવીએ. આવજો આબુ હોય તો.
ઉપર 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 ઉપર.
આપણું તો કામ થઈ ગયું.
આ ભાગ્યા તો મળ્યા હતા પણ કોમ તો કર્યું નહીં આ એણે. 50,000 તો કીધું પણ 5,000 લઈ ગયા ને પાછા બીજા 2,000 આલે. મેં તો મારું કોમ કરજો. મારા હારાના ભાગ્યા તો આવા મળે. આ ભાગ્યા તો માથા પડ્યા, કોમ કરવા કોણ કરશે માર તો હવે? આ તો માથા પડ્યા મારા હારા શીખે ચોહી આવ્યા હતા બે જણા. અરે હું મારું હારું, હું તો બીજા ગોતી લાવે એવો. ના ભાગ્ય તો હારા બીજી વખત તો પહેવા જ ના દેવાય. શીખે ચોહી આવ્યા હતા, પછી આવીને કરે હું તો હવે.